Shree Raj Saree આજ મસ્ત સાડી લઈને આવ્યા છે, એકદમ લૂઝ કપડામાં બનારસી સાડી છે. બનારસીમાં એકદમ લૂઝ કપડું આવે છે એકદમ. આપણે એક પીસ ઓપન કરી જોશું. એના બધા કલર છે. અત્યારનો આપણે ટ્રેન્ડિંગ કલર જોશું. એમાં એ પ્લસ બુટ્ટાનું કામ રહેવાનું છે. તમે જોઈ શકો છો, સાડી એકદમ મસ્ત કપડામાં લૂઝ સાડી છે, બનારસી સાડી છે. બુટ્ટા આવશે અને આ પલ્લુ છે. એનો પલ્લુ એકદમ હેવી આવશે. તમે પલ્લુ જોઈ શકો છો, એનો પલ્લુ છે. આખામાં બુટ્ટાનું કામ આપેલું છે, બધું વણાકનું કામ છે, એકદમ જરી નીમ જરીનું કામ છે. તમે જોઈ શકો છો, આખી સાડીમાં બુટ્ટા કોન્સેપ્ટ છે. કપડું એકદમ લૂઝ આવશે, સોફ્ટ કપડું આવશે. આ એનું બ્લાઉઝ છે. બ્લાઉઝમાં પણ ઝીણી ઝીણી બુટ્ટી આવશે અને એનો પટ્ટો આવશે. પટ્ટો પણ મસ્ત છે અને આખી સાડીમાં આવી રીતના છૂટી છૂટી બુટ્ટીને નાની નાની બુટ્ટી બ્લાઉઝમાં આવશે. આ એનો કલર છે. આ સ્કાય કલર છે, રાણી કલર, મહેંદી કલર, પીચ કલર, રામા કલર, રાણી ગુલાબી કલર આવશે, એક ગ્રીન કલર, મરૂન કલર. આ બધા એના કલર છે. કોઈ બી કલર તમને ગમતો હોય તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલજો. અને એકદમ મસ્ત સાડી આવશે, સોફ્ટ કપડામાં આવશે, આખામાં બુટ્ટાનું કામ આવશે અને બધું વણાકમાં છે, નીમ જરીનું છે અને મસ્ત સાડી છે, એકદમ બનારસી સાડી છે. કોઈ બી સાડી ગમતી હોય એનો સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સઅપ નંબર પર મોકલજો અને આ રીતે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.